નવા વર્ષ પહેલા ગેસ સિલિન્ડરને લઈને સારા સમાચાર આવ્યા છે. તાજેતરમાં જ રાજસ્થાન સરકારે ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરીને રાજ્યના નાગરિકોને મોટી ભેટ આપી હતી, ત્યારે હવે ગુજરાત પણ રાજસ્થાનના પગલે ચાલશે. ગુજરાતમાં પણ ચારસો પચાસ રૂપિયામાં ગેસનું સિલિન્ડર મળશે.
ગુજરાતમાં ચારસો પચાસ રૂપિયામાં ગેસનું સિલિન્ડર મળશે. આ અંગે બજેટમાં જાહેરાત થાય તેવી શક્યતાઓ છે. બીપીએલ કાર્ડ ધારકો અને ઉજ્જવલાના લાભાર્થીઓને તેનો ફાયદો મળશે. ગુજરાતના નાગરિકો માટે નવા વર્ષે મોટા ખુશખબર આવી રહ્યા છે. ગુજરાતના બીપીએલ રેશન કાર્ડ ધારકોને ચારસો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર મળતું થઈ જશે. આગામી ફેબ્રુઆરી મહિનામાં રજૂ થઈ રહેલા બજેટમાં આ જાહેરાત કરી દેવાશે. હાલ ગુજરાતમાં રાંધણ ગેસનો બોટલ નવસો પચીસ રૂપિયાની આસપાસ મળી રહ્યો છે. જો ગુજરાતમાં ચારસો પચાસ રૂપિયાના ભાવે ગેસ સિલિન્ડર મળશે તો મોંઘવારીમાં મોટી રાહત થશે. હાલ નાગરિકો ચારે તરફથી મોંઘવારીમાં ભીંસાઈ રહ્યા છે. ગુજરાત સરકારે અનેકવાર ગેસ સિલિન્ડરના ભાવ ઘટાડવાના વાયદા આપ્યા છે, પરંતુ જનતાને તેની કોઈ રાહત મળતી નથી. મોંઘવારીથી ગુજરાતની જનતા ત્રસ્ત થઈ ગઈ છે, ત્યારે આગામી સંભવતઃ બજેટમાં નાણામંત્રી ગેસ સિલિન્ડરના ભાવ ઘટાડાની મોટી જાહેરાત કરે તેવી શક્યતાઓ છે. આ જાહેરાતથી ગુજરાતના પાંત્રીસ લાખથી વધુ પરિવારોને મોટી રાહત મળશે. આવા પરિવારોના ખાતામાં ગેસ સબસિડી સીધી જમા થઈ શકશે. દર મહિને તેઓને ચારસો પચાસ રૂપિયામાં એક ગેસ સિલિન્ડર મળશે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.